શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લાના ખવાસા ગામે નવનિર્મિત શ્રી ઉમિયા માતાજી મંદિરે ધજા અને ચુંદડી અર્પણ કરી. મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લાના ખવાસા ગામમાં શ્રી ઉમિયા માતાજી, શ્રી અંબે માતાજી અને શ્રી રામ મંદિર નવનિર્મિત થયેલ છે. આ વિસ્તાર સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વિસ્તાર છે. આ ગામમાં કડવા પાટીદાર સમાજના બસો પચાસ ઉપરાંત પરિવારો સ્થાયી વસવાટ કરે છે. આ શ્રદ્ધાળુઓ દ્વારા આરસ પહાણથી નવનિર્મિત ભવ્ય મંદિરમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના હોદ્દેદારશ્રીઓ દ્વારા ગામમાં માતાજી ધજા અને માતાજીની ચુંદડી સાથે શ્રદ્ધાળુઓ દ્વારા ગામમાં શોભાયાત્રા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું અને નવનિર્મિત મંદિરમાં સ્વાગત, માતાજી આરતી, પૂજા અર્ચના કરી માતાજીને ધજા અને ચુંદડી અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી, ઊંઝા સંસ્થાનના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, સંસ્થાના દેવસ્થાન સમિતિના chairman Shri Govindbhai Patel, media convener Shri P A Patel અને વિશેષ સંખ્યામાં શ્રદ્ધાળુ ઉપસ્થિત રહ્યા હતા. ઊંઝા સંસ્થાના હોદ્દેદારશ્રીઓ દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધનમાં સંગઠન ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ સામાજિક ઉત્થાન માટે સંગઠન અને સામાજિક કુરિવાજો બંધ કરી સમૂહ લગ્નમાં જોડાવા અપીલ કરી. જ્યારે સંસ્થાના સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસીએ શ્રી ઉમિયા માતાજી સંસ્થાના વિઝન બે હજાર ત્રીસ અંતર્ગત એક હજાર એક મંદિર નિર્માણ કાર્યની માહિતી સાથે સંસ્થાના વિવિધ યોજના અને પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી હતી.